હોમટાવા હોમટાવા, હવે ચલો ખેતરમાં વાટો મારતા આવીએ.
હા, કોલા કોલા જો પેલા ચાર વાઢ.
હેડો હેડો, આપણે રોમભાઈ કહેતા આવીએ.
હેડો હેડો. રમભાઈ રમભાઈ, તાર વાડી કોક ચાર વાઢ હે.
ચો હાલે ચો કે બાજુ?
તો ગાડી પેલ પાછળ વાડી
હેડો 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 હેડો. શું હલે? બસ કાપી નાખો. બસ બસ. ચો હાલે ચો હ?
તે વાઢ તો જો.
એવું હે તો કરી.
હા હા,
હેડો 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 હેડો. બંધ કરી દે. ઓય ઓય, આ શું મોડી લે?
બહુ બધા ચાર વાઢે
આ તમારું હે? તમારા બાપાનું હે?
તો તમારું
તમારું જ છે ને? તમારું થોડું હે? ઊભા થા, ઊભા થા.
ના આવે.
શું ડોબો અમારા હાથા પાલવ્યા તમે?
હા, આ તો અમારે યાર ચાર વાઢવાની યાર.
શું? હા, તમે દૂધ ઘેર હાલી જાહો.
ના, અમાર તો યાર તમારે થોડા પૈસા આલવાના.
ઊભો થા, ઊભો થા. દાંતણ બાદલ લે લે લે, દાંતણ બાદલ લે. હેટ હેટ.
ક્યાં ગામના છોકરા લે?
ક્યાં કોમ ના હાલે તમે? હા, કોણિયા લાવો છો ને?
કોણિયા ઘેર બેસી ગયા.
હા, કોને આલા?
તાંતે દાખલા લે લે.
આઈ બની જો ચેક આયો તો ગાડી.
એટલે પાપ દે આવડે તને.
શું પાડ દે? જા જાઓ, જતી હોય તો.
અલે આ પેલા લાલોભાઈ ને એમને જઈને કહી દઈએ, હારા દાંતડો બાતડો બધું લઈ લીધું. હેડો. અલે લાલાભાઈ, અલે પેલા અમારે દાંતડો બાતડો બધું લઈ લીધું લે.
બોલો બોલો, શું થયું? ચોકન બેઠા હતા તમે?
અલે અમે પેલા એડું આકન
એ થોડું આપણું છે યાર, એ તો બાજુમાં આપણું છે.
તો કોણ? અલે ભાઈ, તમને ખબર નથી યાર, અમે બધું દાંતડો બાતડો બધું યાર લઈ લીધું અમે તો યાર.
તો તમે ખરું કામ કર્યું છે યાર.
લે ભાઈ, અમને નથી ખબર કે અમારું યાર.
તમે યાર હેડો જઈએ આપણે, હેડો.
હેડો.
મારું તમારી પાસે.
કેવા જ વાર્તા હતા?
અલે આને આ બધું અમે જ વાર.
આ બાજુ કે આ બાજુ વાર્તા હતા?
અલે આ બાજુ નહીં દેખાય તમને તો કોણ હોય?
આ થોડું આપણું યાર, આ તો પેલા રોમભાઈ સરપંચ નું છે યાર.
ના હોય યાર, રોમય સરપંચ નું હોય.
હા યાર, તમને ખબર જ નહીં યાર.
ના ભાઈ, અમે તો બેસી ગયા તો દાંતડા બાતડા બધું લઈ ગયા.
અરે યાર, તા આપણું તો આવું યાર.
અલે યાર, અમે તો ભૂલ કરી દીધી યાર ભાઈ.
હા યાર, હેડો જઈએ સરપંચ ના કન.
હેડા સરપંચ ના કરી દીધી.
હેડો.
એટલે આ કોયલાભાઈ, આ પેલા ચાર છીએ વાળતા હતા.
મને ખબર નહીં આવે.
એ નવા આયા શું હે? એને ખબર નહીં પડતી સરપંચ નું?
ખબર નહીં. ખબર નહીં યાર, શું ખબર.
હા, એવું હે? વાંધો ને, આવશે જે હશે હવે આવશે જ ખરો. સરપંચ એમ ખબર પડશે એટલે તરત આવશે અહીં ગાડી.
હા.
પછી એની વાત છે, જોવો ને.
હા, હેડો તો હું જઉં તાર ઘેર.
સારું, વાંધો નહીં, મળે હેડો ને.
હારું હેડો.
આગળ આવજે. હા.
એટલે આ તો પેલા જ છે. હા.
હા, એ માફ કરી દેજો ભાઈ, આ હમણાં થોડીક ભૂલ થઈ ગઈ છે અમારી પાસે.
પણ તમારે કહેવું ના જોઈએ એમને.
અરે યાર, શું કહીએ યાર, અમારા ચાડામાં બેહવાનું હતું, તમારા ચાડામાં બેસી ગયા યાર.
કેમ એવું એમ?
હો યાર.
હા, તો વાંધો નહીં, કાલથી કહી દેજો.
હા હા હા, ફાઇનલ.
બરાબર? કે આ તો હું તમને તમારે આપણે ભાઈબંધી હારી એટલે જવા દઉં.
હા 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 હા.
બરાબર? આપણે ભાઈ દાંતડા બાતડા હાલ દો, હેડો.
બોલા.
અમે હવે હેડે તા.
હા, અમે હજી.
હા, હેડો. અને સમજાવી દેજો ભાવ,
આયા.
હા હા
આયા છે.
સમજી જજો.
હા.
હા, જીજા.
મારા મુખમાં મેલું નામ, મારા રુદિયામાં રમતું નામ, રાજલ સિકોતર ને સો સો સલામ.